શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓ, તમારા પૂર્વજો માટે તમારે શું કરવું જોઈએ, જેથી કરી અને શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓને શાંતિ મળે, તૃપ્તિ મળે, તમારા પૂર્વજોને તમારા ઉપર પ્રસન્ન થાય, તમારા પિતૃઓ તમારી પેઢીને તારે, તમારા ભવભવના જે દુઃખ હોય, કષ્ટ હોય, દુઃખનું નિવારણ થાય, ઘરમાં શાંતિ થાય, તમારી પેઢીને સદબુદ્ધિ, સારું જીવન જીવવા માટે એમના આશીર્વચન, એમની કૃપા પ્રાપ્ત થાય. તમે તમારા પિતૃઓ માટે, તમારા પૂર્વજો માટે શ્રાદ્ધમાં કંઈક આ પ્રકારનું કર્મ કરશો તો તમારા પિતૃઓ પ્રસન્ન થશે, રાજી થશે. તમારા ઘરમાં સુખના દિવસો સારા આવશે, દુઃખનો અંત થશે. તો મિત્રો, સ્વાગત કરું છું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં તમારા બધા જ મિત્રોનો. તમે બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને અને મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃ હોય, તમારા પૂર્વજ હોય, એમના માટે તમારે શ્રાદ્ધ કરવું પડે. શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓને, પૂર્વજોને તમે એક દીવો પ્રગટાવો ઊભી વાટનો, એમાં તમે સરસોનો તેલ અથવા ઘીનો દીવો માટીના કોડાયામાં અથવા તમે કોઈ પણ ત્રાંબા પિત્તળના કોડાયામાં કે પાત્રમાં તમે દીવો પ્રગટાવી શકો છો. દીવો પ્રગટાવો, પાણીયારી પ્રગટાવો અથવા તમારા માતાજીનો મઢ હોય, મંદિર હોય, ત્યાં આગળ તમે નીચે એક લાકડાનો બાજોઠ લઈ તેના ઉપર સફેદ કપડાં પાથરી અને દીવો પ્રગટાવો. તે પહેલાં એના પર થોડાક પુષ્પો, અબીલ, ગુલાલ, ચોખા છાંટી તમે એના પર દીવો મૂકી અને પ્રગટાવી શકો છો. ત્યારબાદ દીવો પ્રગટાવો ત્યારે તમારે તમારા પિતૃઓને, તમારા પૂર્વજોને મનમાં પવિત્ર ભાવ રાખવાનો, સાચો ભાવ રાખી સંપૂર્ણ ભાવ ભક્તિમય, નિસ્વાર્થ અને તમારા પિતૃઓ તમારી પેઢીને તારે એવા આશીર્વચન માગવાના છે. તમારા પિતૃઓને શાંતિ મળે એવી ભગવાન જોડે પ્રાર્થના કરવાની છે. ત્યારબાદ તમે શ્રાદ્ધના દિવસોમાં જે કંઈ પિતૃઓના નામે તમે ધર્મ, દાન જે કંઈ કરવાના હોય એ તમે પ્રાર્થના કરો અથવા એક સંકલ્પ કરો.
ધારી લો કે તમારે 100 પૂળા ગાયોને ખવડાવવા છે, 100 પૂળા 4 ગાયને ખવડાવવી છે, અથવા માની લો કે તમારે 11 દીકરીઓને જમાડવી છે, અથવા તમે માની લો કે તમારે કોઈને એવું ધર્મનું કાર્યમાં તમારે મદદ કરવી છે. કોઈ પણ એવું ધર્મનું કાર્યનો એક સંકલ્પ કરી લો કે હું મારા પિતૃઓના નામે, હું મારા માતૃઓના નામે, હું મારા પૂર્વજોના નામે આ વસ્તુ કરવા માગું છું. તો એ ધર્મ તમે જે કરશો, કર્મ કરશો, એ પિતૃઓના શ્રાદ્ધ બરોબર છે. એ પુણ્ય તમારું ભગવાનના ચોપડામાં લખાઈ જાય છે. ધારો કે પૂર્વજ હોય, પિતૃ હોય અને એક શિગોતર હોય. હવે શિગોતર નાની બાળ મરે એને બાળ શિગોતર કહેવાય. લગ્ન કરેલી પરિણીત મહિલા હોય અને અકાળે મૃત્યુ પામે કોઈ કારણોસર તો એને બાઈ શિગોતર કહેવાય. અને વૃદ્ધ માતા હોય થયેલી હોય, જે વૃદ્ધ ડોશીમાં થયેલા હોય કોઈ મોટી ઉંમરના, તો એમને દાદીમાં શિગોતર કહેવાય છે. આ ત્રણ પ્રકારના શિગોતર હોય. હવે તમે આવા બીજો પ્રશ્ન ઉમેરતા નહીં કે વહાણવટી શિગોતર. વહાણવટી શિગોતર તો જગડુશાનું જે વહાણ તાર્યું હતું એ શિગોતરમાં એ માતાજી આખા અલગ છે. અને જે આપણા જે ઘરના શિગોતરમાં છે, જે ડોશીમાં પૂર્વજ થયા હોય એ, કોઈ સતીબાઈ થઈ હોય એ, અને અબાળ શિગોતર થઈ હોય એ. હવે આમનું નિવારણ તમારે પૂર્વજ જમાડતા હોય શ્રાદ્ધના દિવસોમાં, ત્યારે તમારે આ શિગોતર બાઈને તમે સુખડીનો પ્રસાદ અથવા ચોખાનો નિવેદ તમે એમને કરી શકો છો. ચોખા બાફીને તેમાં ગોળ, ઘી થોડું ભેળવીને તમે બાળ શિગોતરને, સતીબાઈ શિગોતરને, દાદીમા શિગોતરને તમે આ ધૂપ નિવેદ કરી શકો છો શ્રાદ્ધના દિવસોમાં. તો શિગોતરમાં રાજી થાય, પૂર્વજ રાજી થાય અને પિતૃ રાજી થાય. હવે શિગોતરમાંને તમે નિવેદ જમાડી લીધું. શ્રાદ્ધના દિવસોમાં તમારા પિતૃઓને જે આગળ મેં વાત જણાવી એ પ્રમાણે તમે દીવો અને એક ધર્મનો સંકલ્પ તમે કરી તમારા પિતૃને દીવો પ્રગટાવો અને એમના નામે તમે સંકલ્પ કર્યો હોય, ત્યારબાદ તમે તમારા પિતૃઓને જમાડવા માટે, પૂર્વજને જમાડવા માટે તમારે આપણે જેમ બાજરીના લોટની જે કુલેર આવે, બાજરીના લોટની કુલેર, લોટ લઈ અંદર ગોળ ભેળવી થોડું ઘી ઉમેરી અને ચોળી દઈ એને કુલેર કહેવાય. એ કુલેરનો તમારે પિતૃઓને, પૂર્વજને તમારા પાણીયારીએ અથવા તમે જે લાકડાના બાજોટ ઉપર તમે દીવો પ્રગટાવ્યો છે ત્યાં તમે એને નિવેદ કરી શકો છો.
આટલું કર્યા બાદ તમારા પિતૃઓનું નામ મનમાં સ્મરણ રાખી, તમારા સિગોતરબાઈનું નામ મનમાં સ્મરણ રાખી તમે કોઈ ધર્મનો એક સંકલ્પ કરો કે મારે આ કાર્યમાં સફળતા મળે, તમારા પેઢી તરી જાય એવા પિતૃઓની સિગોતરમાની કૃપા થાય તો તમારા ધારેલા બધા કાર્યો સિદ્ધ થાય એવી પિતૃઓની, બાળ સિગોતરમાની કે જે સિગોતરમાં તમે પૂજતા હોય એ ઘરમાં કોઈ પણ દેવી દેવતા પર તમને વધારે વિશ્વાસ હોય એ એવો દ્રઢ વિશ્વાસ રાખીને મનમાં સંકલ્પ કરીને તમારા કુળદેવીનું નામ સ્મરણ કરીને, તમારા માતા પિતાનું નામ સ્મરણ કરીને, તમારા ગુરુદેવનું નામ સ્મરણ કરીને કોઈ પણ એક ધર્મનું કાર્ય કરજો. 100% તમે જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાવ. અને તમારા પિતૃઓને જે તમે જમાડવાના હોય, નિવેદ કરવાના હોય તો શ્રાદ્ધના દિવસોમાં એ તમને શુભ ફળ આપે છે. શ્રાદ્ધ જેમ કે આપણે બધા જ તહેવારોમાં બધા જ દેવી દેવતાઓને જમાડતા હોય છે, એમ પિતૃઓને શ્રાદ્ધના દિવસોમાં જમાડીએ તો પિતૃઓ ખૂબ રાજી થાય છે. જેમ કે ઉદાહરણ તરીકે આપણે 12 મહિના ભણીએ, કોઈ પણ વ્યવસાય ધંધો કરીએ તો જેમ દિવાળીનું વેકેશન આવે તો કેવી રજા હોય, એમ આ દેવી દેવતાઓના જે ભગવાનના જે પણ જે સ્વર્ગલોક જાય છે, જે મૃત્યુ પામીને ભગવાનના ઘરે જાય છે, એ બધા દેવી દેવતાઓમાં પૂર્વજ પણ એક દેવ ગણાય. પૂર્વજો પણ એક દેવતાઓના સ્વરૂપ એટલે કે ભગવાનના અંશ સ્વરૂપ આપણે એને માનતા હોઈએ છીએ, તો એ પણ આપણે દેવ તરીકે માનીએ છીએ. તો એમને જમાડવા માટે આ ભગવાને એક શ્રાદ્ધના દિવસોમાં એમને જમાડવા માટેનું એક આ આપણા માટે ભાગ્યશાળીની વાત છે. તો મિત્રો, તમે આ શ્રાદ્ધના દિવસોમાં કોઈ એવું ધર્મનું કાર્ય કરી લેજો તમારા પૂર્વજોના પિતૃઓના નામે, જેથી કરીને તમને સદબુદ્ધિ, સારું એવું જ્ઞાન, સારી એવી પેઢી તરી જાય એવા તમને સંસ્કારો અને જે કંઈ તમે પ્રાપ્ત કરવા માગતા હોય ધંધાકીય દ્રષ્ટિએ, સામાજિક ક્ષેત્રે, કોઈ પણ ક્ષેત્રમાં, તમારા બાળકોના ક્ષેત્રમાં જે તમે ધારો છો એવું ફળ તમારા પૂર્વજો આપે. જ્યારે પૂર્વજ રાજી થાય તો કુળદેવીમાં રાજી થઈ જાય અને કુળદેવીમાં રાજી થાય પછી તો કંઈ કહેવાની વાત જ ના રહે. તો મિત્રો, જે મારા મુજબની માહિતી મેં તમને આ વિડીયોમાં રજૂ કરી છે, મારી માહિતી મુજબ મેં તમને આ વર્ણન કર્યું છે. તમારા પ્રતિભાવો, તમારા મંતવ્યો મને તમે કોમેન્ટમાં જણાવજો કે તમે તમારા પૂર્વજો, પિતૃઓ, શિગોતરના કંઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા મંતવ્યો મને કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને આપણે વધુ માહિતી એકઠી કરીને સારો એવો વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશું. અને તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.